તમે તમારું કામ કરો, બરાબર? વગર જોતું કોઈ કે તમે કોઈને ધમકી ના આપી શકો.
ધમકી જ છે ચોખ્ખી, સમજ્યો તું?
પણ હું કોઈ મારું ખરાબ કામ નહીં કરતો. જે પણ કરું એ મારા બધાના મનોરંજન માટે કરું, કોઈને ખરાબ લાગે એના માટે હું નહીં કરતો. પેલા તમે મારા વિડીયો જુઓ, તમે યાર આ ડરાવવાની કોશિશ કરો આ વગર જોતી.
હેલો મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, થંબનેલના ટાઇટલ જોઈને તો તમે સમજી ગયા હશો કે આજનો વિડીયો આપણો કયા ટોપિક ઉપર છે. તો મિત્રો, આજે આપણે આપવાના છીએ બાબુભાઈને ધમકી. ધમકી નહીં, એક પ્રેન્ક કોલ હશે. જો, મારા ને બાબુભાઈને કોઈ ઓળખાણ નથી. મારા એક મિત્ર છે એમબી રાવલ, એમના જોડેથી મેં બાબુભાઈનો નંબર લીધો છે. તો બાબુભાઈને થોડા હેરાન કરીએ. આમે એક રોસ્ટર છે, નાલ રોસ્ટિંગનો થોડો વિરોધ ચાલે છે, તો ચલો ને થોડી ધમકી આલ લે. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણા બાબુભાઈને ફોન કરીએ. જોઈએ.
હેલો.
હેલો.
હા, કોણ?
બાબુ ઠાકોર?
હા, તમે કોણ બોલ્યા?
શૈલુભાઈ બોલું.
કોણ શૈલુભાઈ?
હું ગમે તે બોલું, તું બાબુ ઠાકોર જ બોલે ને, રોસ્ટિંગ કરે?
હા, એ જ બોલું, બાબુ ઠાકોર.
શું છે ભાઈ, ત્યાં શું ધાર્યું છે કે જે મને?
શાનું શું ધાર્યું?
આ શું નાટક કરે છે, રોસ્ટિંગ કરે છે, કોકની બેન દીકરીની ઇજ્જત કાઢે છે?
કેમ, કયા વિડીયો અમે રોસ્ટિંગ કર્યું એ તો કહો પેલા તમે.
ક્યાં એક વિડીયો તે રોસ્ટિંગ કર્યા છે? કેટલાય વિડીયો રોસ્ટિંગ જ કર્યા છે ને?
હા, મેં માન્યું મેં રોસ્ટિંગ કર્યું, બરાબર.
હા.
પણ તમને એમાં શું ખોટું લાગ્યું તો તમે મને ફોન કર્યો? કાંઈક એવું તો હશે ને તો તમે મને કીધું કહેતા હશો.
જો ભાઈ, આપણને મળી છે તારી સોપારી, તો આ રોસ્ટિંગ વોસ્ટિંગ બંધ કરી દે, બાકી જ્યાં છે ને ત્યાંથી ઉપડી જઈશ, સમજો?
હા, બોલો. હા, જો મારા ભાઈ, મોટા ભાઈ, હું તમને એક વાત કહું, હું રોસ્ટિંગ કરું એ માનું છું, બરાબર? અને આપણે અપશબ્દ કાઢીએ પણ કેવા ઉપર કે જે હિન્દી કન્ટેન્ટ બનાવે છે એના ઉપર આપણે અપશબ્દ કાઢીએ અને એ છોકરીઓ એવું કરતી હોય એટલે હું એના ઉપર આપણે અપશબ્દ બોલતા હશે, બરાબર? હવે અને બીજું કે હું ગુજરાતીમાં ચાલે ત્યાં સુધી અપશબ્દનો ઉપયોગ નહીં કરતો અને અમુકમાં મેં કર્યો છે, પણ એ છોકરીઓ તમે જોયું હોય હવે જાહેરમાં બિયરના ડબુડા અને આવું જેવું તેવું બોલતા હોય તો પછી તો હું એમાં તો એમને અપશબ્દ કાઢવાનો જ છું ને.
પણ એ ગમે તે ડબુડા લઈને કે બિયર લઈને કે બાટલા લઈને બનાવે, ભાઈ તારું શું જાય છે?
પણ મારી વાત સાંભળો, બરાબર? એ છોકરીને કાંઈ પણ તકલીફ થઈ હોય તો મને એ છોકરી ના કહે એમ કહું. અને હું સાલે ત્યાં સુધી જે પણ વિડીયો બનાવું ને એ વિડીયો મારા સ્ક્રિપ્ટેડ વિડીયો એમને પૂછા કરીને બનાવું, તો તમને શું તકલીફ થઈ એમ કહું.
આપણને અમુક છોકરીઓએ તારી સુપારી આલી છે, સમજ્યો તું?
તે જય છોકરીએ સુપારી આપી.
દેખ ભાઈ, આપણા ધંધાનો નિયમ છે કે જે સોપારી આલે એનું નામ નહીં આપવાનું, ડાયરેક્ટ માણસ ઉઠાવવાનો. અને શૈલુભાઈનો નિયમ છે કે પહેલી વાર ખાલી રિક્વેસ્ટ કરે, વોર્નિંગ આપે, અને બીજી વાર ના માને તો ઘરથી ડાયરેક્ટ ઉઠાવી લે.
હા,
બોલ, તારે શું કરવું છે?
પણ મોટા ભાઈ, મારી વાત સાંભળો, હું એકલો એવો નહીં કે હું એક જ રોસ્ટિંગ કરું. હું રોસ્ટિંગ ઘણા લોકો કરે છે, તો તમે બધાને ઉઠાવી લેશો એમ કહું.
આપણ તો જેની સોપારી મળશે ને એ ઉઠી જ જવાનો, આપણો નિયમ છે, સમજો ને તું?
મારી વાત સાંભળો પ્રેમથી તમે, બરાબર? આપણે હું રોસ્ટિંગ કરું અને કે હું આપણે કોઈને બદનામ કરવાની કોશિશ કરતા નથી, અને જે પણ હું રોસ્ટિંગ વિડીયો બનાવું સાલે ત્યાં સુધી પૂછી લે હોય. અને ગુજરાતીમાં મેં માનું કે મેં ગુજરાતીમાં 4-5 વિડીયો એવા બનાવ્યા છે, પણ જે છોકરી અંદર એવું બોલે છે કે હસતો હતો ને હસાતો હતો, પછી ખબર પડી કે ચોદું બનાવતો હતો, આવું બોલે તો એમાં એનું નહીં ઓલું થાય, બદનામ નહીં થતી હોય. હવે અમે બદનામ કર્યા કે પછી હાથે બદનામ થાય. પછી અમુક એક છોકરાનો અમે વિડીયો બનાવ્યો તો હવે જેની ભણવાની નાની ઉંમર છે અને કેવી વાતો કરે ખબર છે મોટા ભાઈ, હવે ઈ એવું કે સરપંચની છોકરીઓ લઈને ભાગી જાય. હવે એ લોકોને અત્યારે ભણવાની ઉંમર છે તો એ અત્યારે આવા શબ્દો કાઢે, એ શું કરવાના કહો? હવે એને અમે બદનામ કરીએ કે પછી હાથે બદનામ થાય?
પણ શું કામ ભાઈ, તું તારા ખુદના વિડીયો બનાવી, કોકને શું કામ રોસ્ટિંગ કરે છે? સામેવાળો ગમે તે જ કરે, નાગો થઈને જ કેમ ના નાચે? તારે શું જોવાનું?
પણ હું મારા ખુદના વિડીયો જ હું મારા ખુદના જ બનાવું હું, અને સામે હું પરમિશન લઉં, અને આ એક જાતનું હું એ મનોરંજન માટે બનાવું કે કોઈને આપણે લાગણી દુભાડવા કે કોઈને બદનામ કરવા માટે આપણે વિડીયો બનાવતા નથી, બરાબર? અને અમુકને મેં નહીં પૂછ્યું હોય તો આ ઈ એવી રીતનું બોલતી હશે તો અમને મને એવું થતું હશે કે એને એવી રીતનું રોસ્ટિંગ કરે તો એને એવી રીતનું જ ગમતું હશે. હવે એને એવી રીતનું ગમતું હોય તો હજી ખરાબ શબ્દ બોલીને એને વિડીયો બનાવ્યો હશે ને તો આપણે ખરાબ શબ્દ બોલ્યા વળી.
બધું તેલવાળું થયું. તારે શું કરવાનું છે?
હા,
તારા રોસ્ટિંગને બંધ કરવું છે ને વિડીયો ડિલીટ કરવા છે કે નહીં?
તો મારે શું કામ વિડીયો ડિલીટ કરવા પડે? જો એ છોકરીને પ્રોબ્લેમ હોય તો મને એ છોકરી પર્સનલી કહી શકે છે, મને પર્સનલી મળી શકે છે કે ભાઈ આ તારા વિડીયોથી તકલીફ પડી, અને મને લોકો સપોર્ટ કરે, બરાબર? કે હું એમાં કઈ ખોટું કરતો જ નહીં. તમારું નામ શૈલેષભાઈ?
જો શૈલેષભાઈ નહીં, શૈલુભાઈ.
હા શૈલુભાઈ, તે હું કહું ને આપણે કઈ ખોટું કામ કરતા નથી. જે પણ હું કરું ને એ મનોરંજન માટે કરું, બરાબર? નહીં આપણે કોઈને સમાજ વિશે, આપણે કોઈ સમાજ વિશે બોલતા, જે પણ બોલીએ ને અમે પર્સનલી અમારું જે, અને અમુક વિડીયો અમારા જે પહેલા પણ હતા, બરાબર? પણ એ અમારા બધા પર્સનલી વિડીયો હતા, જેના અંદર આપણે કોઈ સમાજને કોઈને ખોટું લાગે ને એવો વિડીયો હજુ સુધી બનાવ્યો નહીં અને ભવિષ્યમાં નહીં બનાવવા.
એ બધું માન નહીં જોવાનું. જોઈ, આપણને તારી સોપારી મળી છે, ત્રણ લોકોએ ભેગી થઈને 2 લાખની તારી સોપારી આલી છે, તો હવે તારા આ બધું યા તો બંધ કર યા પછી તને હું ઉઠાઈ લઉં.
હા,
બોલ, તારે શું કરવું છે?
પણ મારે સી રીતનું બંધ કરવું મોટા ભાઈ? મારી એક વાત સાંભળો, મારું આ એક જાતનું કન્ટેન્ટ છે, એ હું મારું કન્ટેન્ટ બનાવું, બરાબર?
તો ચાલ એક કામ કર, એક કામ કર, ચાલ તું એક
તમે પેલા મારા વિડીયો જુઓ, તમને કયો વિડીયો ખરાબ લાગ્યો તો તમે કહી શકો, બરાબર? તમે યાર કોકના તમે ધંધાની પત્તર ફાડો રહ્યા.
ધંધો, આ મારો ધંધો જ છે. એ લોકોએ 2 લાખ આપ્યા, ચાલ તું મને 2.5 લાખ આપી દે, હું તારી સોપારી કેન્સલ કરી દઉં.
પણ હું શું કામ તમને 2.5 લાખ રૂપિયા આલું? હું તો મારું કામ કરું રહું ને યાર, તમે કેવી વાત કરો?
હા, તો આ મારું કામ છે. આમ એક કામ કર,
તમે તમારું કામ કરો, બરાબર? વગર જોતું કોઈ કે તમે કોઈને ધમકી ના આપી શકો.
ધમકી જ છે ચોખ્ખી, સમજ્યો તું?
પણ હું કોઈ મારું ખરાબ કામ નહીં કરતો, જે પણ કરું એ મારા બધાના મનોરંજન માટે કરું, કોઈને ખરાબ લાગે એના માટે હું નહીં કરતો. પેલા તમે મારા વિડીયો જુઓ, તમે યાર આ ડરાવવાની કોશિશ કરો, આ વગર જોતી એમ કહું.
એ એક મિનિટ, ડરાવવાની લાગે તું મને ઓળખતો નથી બાબુ.
ઓળખું તો ચા, મેં તમને હજુ કોઈ દિવસ જોયા નહીં, કઈ રીતે તમને ઓળખું?
અમદાવાદમાં આવી ખાલી કોઈ પણ પોલીસ સ્ટેશનમાં શૈલુભાઈનું નામ બોલ, તારી જેટલી ઉંમર નથી ને એનાથી ડબલ ભાઈ ઉપર કેસ ચાલે છે, સમજ્યો?
હા, પણ હું એવામાં પડતો જ નહીં, કહું ને હું આ મારું કામ છે એક વિડીયો બનાવવાનું અને લોકોને હસાડવાનું મારું કામ છે, બરાબર? કોઈને આપણે દુખી કરવાનું મારું કામ નથી. મારું કામ છે મનોરંજન કોકને કરાવવાનું, તો આપણે એ કરીએ, બરાબર? અને હું કોઈને ખરાબ બોલતો નહીં, અને હું અમુક ખરાબ બોલું એ અમારું પર્સનલી હોય.
જોયા ભાઈ તારા વિડીયો, ગાળો બોલી બોલીને તું વિડીયો બનાવે છે,
તો શું બનાવું?
ગાળો બોલી બોલીને વિડીયો બનાવે છે, જોયા મેં તારા વિડીયો.
હા, પણ ગાળું મેં કોઈને ગાળ બોલી નથી, મારી પર્સનલી ગાળ છે યાર. તમે કેમ આવું કરો? કહું છું કે અમુક ગાળ બોલી છે, મેં હિન્દી કન્ટેન્ટ ઉપર બનાવી છે. હવે જે ઈ લોકોને પ્રોબ્લેમ નહીં તો તમે મને શું કામ કહો એમ?
પણ શું કામ તું હિન્દી કન્ટેન્ટ હોય કે ગુજરાતી કન્ટેન્ટ?
તો મને ઈ લોકો ના કે ભાઈ તારા આ વિડીયો થી આ લોકોને તકલીફ થઈ,
પણ હિન્દી કન્ટેન્ટ હોય ગુજરાતી કન્ટેન્ટ હોય, તારે ક્યાં બનાવવાનું આવે છે
તો હું એક થોડો બનાવું? હું અત્યારે તો કેટલા લોકો બનાવે બોલો, મારે હું તમને કેટલા ક્રિએટરો આલું કહો?
ભાઈ? મારે ક્રિએટરથી શું મતલબ?
હે
મન તો કોઈ પણની સોપારી મળશે, આ શૈલુભાઈને ઉઠાવશે, વાત સિમ્પલ.
હા, એમને પણ તમને ગમે તે ગમે એમ કહેશે કે ભાઈ કેરી મિનાટીની સોપારી આપી, એ પણ નોનવેજ વિડીયો બનાવે, એવું થોડુંક બોલે, ગાળી ગલોચ કરે, તો તમે એની સુપારી લઈ લેશો?
અરે તો કેરી શું, મને મિયા ખલીફાની સોપારી મળે તોય શૈલુભાઈ કંઈ જેવો તેવો માણસ સમજે છે તું એને?
મેં આપણે ભાઈ પરિચય નહીં શૈલુભાઈ નો, બરાબર?
એટલે એ તને એમ છે ધમકી, એ ધમકી નહીં, આખી તારી ડિટેલ લઈને બેઠો છું.
પણ
બાબુ ઠાકોર નામ છે, રાધનપુર જોડે રહે છે, કયા ટાઈમે ક્યાં ફરે છે, આપણી ગાડી તારા આજુબાજુ જ હોય છે.
હા,
પણ આપણો નિયમ છે કે પહેલી વાર વોર્નિંગ આપીને બીજી વાર માણસને ડાયરેક્ટ દુનિયાથી ઉઠાવવો. તો આ તને વોર્નિંગ માટે ફોન કર્યો છે. એક
મારી વાત સાંભળો, વોર્નિંગ તમે બધું ગમે દેતા હોય, બરાબર? હું કોઈ ખોટું કરતો જ નથી, જે પણ કરું મારું પર્સનલી કરું, અને જેને તકલીફ હોય મને લોકો આવીને મળી શકે.
તું આ બધું બંધ કર, તારી આઈડી ડિલીટ કર ને ચેનલ વેનલ વેકી માર.
તમને પણ જો મારાથી તકલીફ હોય તો તમે મને લાઈવ યાર મળી જો એમ, સમજે વાત ને?
તને લાગે છે હું તને મળું તો તું જીવતો રહીશ?
ઈ મારે મને તો લાગે જ છે ને એમ, તમે થોડા મને વગર જોતા મારી નાખવાના એમ, કારણ કે મારો કોઈ ગુનો નહીં, બરાબર?
જો તને હું બાબુ, સુપારી અમારા ધંધાનો નિયમ છે, પૈસો મળે તો માણસને ઉડાવવાનો.
હા હા
તારા 2 લાખ મળ્યા છે, તારી સુપારી મળી છે, તને વોર્નિંગ આપું છું, તારે જીવતું રહેવું છે કે આ બધું બંધ કરવું છે?
હા, બંધ તો નહીં કરવું હોય શૈલુભાઈ, તમે ગમે તેમ કરશો ને તો બંધ નહીં કરું. અને જે કોઈને તકલીફ હોય તો મને આવીને પર્સનલી મળી શકે, બાકી ગમે કારણ કે મારું કામ છે લોકોને હસાડવાનું.
બાબુ તું બૈરા છોકરાવાળો આદમી છે, શૈલુભાઈને તારા ઉપર દયા આવી છે. સાંભળ, તું બૈરા છોકરાવાળો આદમી છે, દયા આવી છે, જે કહું છું.
હા હા,
છોકરા તારા રખડી જશે, સમજી જા, જે કહું પ્રેમથી તને કહું છું.
આપણે કાંઈ ખોટું કરતા જ નહીં. જો મારું મોત લખેલું હશે ને, તો જો તમારા હાથે લખેલું હશે તો તમારા હાથે હું મરી જઈશ, બરાબર? બાકી તમારા હાથે નહીં લખેલું હોય તો પછી કે તમે ગમે એ કરશો ને તો હું તમારા હાથે તો નહીં મરવાનું. અને જે પણ હું કાંઈ કરું હોય મારું પર્સનલી કરું યાર, તમે એમાં મને કાંઈ કહી શકો એમ નહીં.
તારું મોત શૈલુભાઈની વાત,
અને એ છોકરી તમને એ સોપારી દે તો એમને એવું હતું કે મને પર્સનલ નથી મળી શકતી, મને મેસેજ ચમ નથી કરી શકતી, તો ચમ અત્યાર સુધી એ છોકરીએ અમને કાંઈ કીધું નહીં?
એ વિષય મારો નથી. તારી મોત આપણા હાથે લખ્યું હશે ને તો તું શૈલેષભાઈના હાથે જ મરે, સમજ્યો?
હા, તો એમ રાખો યાર. બાકી આપણે કહું ને, આપણે કોઈ
લાસ્ટ વાર કહું, ચાલ એક કામ કર, આઈડી વાઈડી ડિલીટ કર ને ચેનલ વેકી માર, ચેનલની કિંમત બોલ, હું તને પૈસા આપવા તૈયાર છું.
હા, બસ શું લેવા હું વેચી મારું યાર? મારી એમાં મહેનત ક્યાં નહીં તમને ખબર છે? હું લગભગ આમાંથી મારા 4 થી 5 વર્ષથી હું આમાં મહેનત કરું ત્યારે હું અહીંયા પહોંચ્યો. હવે તમારા જેવા લોકો આવી રીતે ફોન કરી મને બીવરાન કરે તો મારે શું ડિલીટ કરી નાખવાની?
એક
તો કોઈ લોકો મને જીવવા જ નહીં દે યાર.
એટલે તમારા જેવા લોકો એટલે મને તું આલતું ફાલતું સમજે છે એમ?
એવું નથી મારો, તમે ગમે તે હોય બરાબર, પણ હું તમને ખાલી પ્રેમથી એટલું કહું કે હું જે કરું એ મારું પર્સનલી કરું યાર, તમે અમને કામ કરવા દો.
લિમિટમાં બાબુ. શૈલુભાઈ અહીંયા ખાલી
હું તમને તમારા વિશે મેં કોઈ વિડીયો બનાવ્યો તો તમને એવું થાય કહું, તમારા ઉપર મેં કોઈ વિડીયો બનાવ્યો?
મારા વિશે તું બનાવે ને એના પહેલાં હું તને છે ને ભગવાનના પ્યારો કરી દઉં, સમજ્યો?
હા, એમ થોડા ભગવાનના પ્યારા કરી દઈએ. મારી વાત સાંભળો પેલા, બરાબર?
તું બાબુ, તું મને હલકામાં લે છે વાત.
તમારા ઉપર મેં કાંઈ ખરાબ વિડીયો બનાવ્યો તો તમે મને કહી શકો છો, તમે મારા ઉપર પોલીસ કમ્પ્લેટ પણ કરી શકો છો. એમને એમ યાર તમે આવી રીતે ધમકી આલો તો હું પછી તમારા ઉપર કમ્પ્લેન્ટ કરું, સમજે વાત નહીં?
અરે પોલીસ સ્ટેશનનો નંબર આપું બાબુ, કહેતો હોય તો.
નંબર છે મારી પાસે, તમારે કાંઈ દેવાની જરૂર નહીં.
ભાઈ એ સાંભળ, પોલીસ સ્ટેશન મારું સસુરાલ છે.
પણ હું શું કહું, વગર જોતી કોઈને ધમકી ના આપો યાર, જે કામ કરતા હોય એને કરવા દો. અને તમને આમાં મળશે શું, તમારો ફાયદો શું કહો? કે લોકોને બીવરાવી તમને આમાં જે તમે એક વિચાર્યું કે એની પાસે લોકો જેટલી મહેનત કરે તારે અહીંયા પહોંચે.
સિમ્પલ સિમ્પલ ફાયદો છે એમ ભાઈ. તારી સોપારી મને મળી છે 2 લાખ રૂપિયા. શું મહેનત? આ છોકરીઓને ગાળો બોલવીને તારી આ દેખાય, ચડ્ડી દેખાય, આ તારી મહેનત છે?
આ પણ આ અમે માન્યું કે ચલો અમે ગાળ બોલ્યા તો એ છોકરી અમને પર્સનલ મળી શકે છે, અમારા ઉપર એક્શન પણ લઈ શકે છે, પણ અમે કઈ ખરાબ કરતા નહીં તો એ કે હે બોલો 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 બોલો, શું કહેતા હતા બોલ.
હા, ના ના, એટલે આ તારી ચડ્ડી દેખાય, આ તારો વિડીયો છે એમ? આ તારી ચડ્ડી દેખાય એ તારો વિડીયો છે એમ?
જીઓ હા, તે ચડ્ડી ઈ તો પણ હિન્દી કન્ટેન્ટ ઉપર હું બોલ્યો અને એ છોકરીને કઈ પ્રોબ્લેમ નહીં તો તમારે શું પ્રોબ્લેમ? અને બરાબર હું બોલ્યો રેડી, તો હવે એ આખી ચડિયું પહેરી અને પછી ગધની અડધી ચડિયું પહેરીને આમ કે તો એ બીજી બેન દીકરી જોતે તો અહીંયા નહીં ખરાબ લાગતું હોય?
એ ચડ્ડી આખી પહેરે, અડધી પહેરે કે ના જ પહેરે, તારું શું જાય છે?
મારું તો કઈ નહીં જાતું. એ હા, ઉઘાડી થઈને નાચે તો મારે કેટલા ટકા, પણ આ તો મારું એક કન્ટેન્ટ છે, મેં બનાવ્યું.
હા, તો
હે,
તને પ્રેમથી કીધું ને,
મારે કઈ માસીની સોડી થતી નહીં કે હા ઉઘાડી થઈને નાચે તો ભલે નાચતી હોય, પણ મારું કન્ટેન્ટ છે એટલે મેં બનાવ્યું.
તારે હાથ પગ રાખવા છે કે આ બધું બંધ કરવું છે?
હવે હાથ પગ તો રાખવાના જ હોય ને, ચમ મોટા ભાઈ અમારે પાસે હાથ પગ અત્યારે પછી હાથમાં હાથ નહીં હોય ફોન છે ને તમારે પકડવો, પણ બે પગા ઉપર બેહો પછી વિડીયો બને છે.
તો તું અત્યાર સુધી લપ કરે લાગે, તું મને હલકામ સમજે છે બાબુ. શૈલુભાઈ અહીંયા ખાલી સિંક વાત સાંભળ.
ના, હું તમને હલકામાં નહીં લેતો. મને ખબર છે કે બધાના ધંધામાં બધા રેડી જ હોય. હું મારા ધંધામાં રેડી હોય, તમે તમારા ધંધામાં હોય, પણ મારું કેવું એવું મોટા ભાઈ, ખોટો વિરોધ ના કરો. જે પણ હું કરું એ મારું પર્સનલી કરું, મનોરંજન માટે કરું યાર. તો તમે ખોટા યાર કોકને કામ કરતા હોય તો એને કરવા દો, સમજ્યા વાત ને?
તું બાબુ મને તું હલકામાં લેશે.
તમે મહેનત
શૈલુભાઈ ખાલી અહીંયા છીંક ખાય ને તો દુબઈ હલી જાય છે, પાવર એટલો છે, વાત સમજ.
હા હા, સાચી યાર, પણ હું શું કહું કે મારા ઉપર જો મેં કોઈ છોકરીને ખરાબ લાગે એવું કાંઈ હું બોલ્યો ને તો એ છોકરી મને યાર પર્સનલી મારા ઉપર એક્શન લઈ શકે યાર. તમે કેમ સમજતા નહીં કે મેં અત્યાર સુધી કોઈનું ખોટું જ નહીં કર્યું, કેમ કે અમારા ઉપર કોઈ વિરોધ ના કર્યો?
હું કરું છું ને, સોપારી મળી ને તારી, ચલ બંધ કર, વાત ખતમ.
મારે એમ કઈ રીતે બંધ કરી દેવું? તમે કોણ? મારે બંધ કરી દેવું કારણ મારે આવા ફોન પછી આવે તો મારે શું બધું બંધ કરી દેવાનું?
એટલે આવા ફોન, એટલે આવા ફોન, એટલે તું સમજે છે શું મને એ કહેજે, ક્યારનો કંઈ બોલતો નથી એટલે.
ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધું? હું તમને કાંઈ સમજતો નહીં, મારી વાત સાંભળો. તમે તમારી રીતે રેડી હશો, ચલો કોઈ તમને કીધું હશે, પણ પેલી એની વાત સાંભળો.
સીધી ભાષામાં કહું છું.
તમે મારા વિડીયો જુઓ. મેં તમને જે અત્યારે કીધું એમાં એને કાંઈ ખોટું હોય તો હું મારું અકાઉન્ટ ડિલીટ કરી દઉં શૈલુભાઈ. પણ મેં જે બનાવ્યું મારું પર્સનલી બનાવ્યું, મનોરંજન માટે બનાવ્યું હોય.
એ
અને હિન્દી વિડીયો ઉપર તો યાર શૈલુભાઈ કેટલા લોકો રોસ્ટિંગ કરતા હોય, તમે જોતા હશો. ઇન્સ્ટાગ્રામ તમે નહીં વાપરતા?
બધુંય વાપરું છું, તારી બકવાસ મારા નથી સાંભળવી.
હા, તો કેટલા લોકો રોસ્ટિંગ કરે, તો શું તમે બધાની સુપારીઓ લઈ લેશો એમ કહું?
તને ચૂપચાપ કીધું ને. હું
એમ નહીં, આ બધા બધા રોસ્ટિંગ કરે, તમે બધાની સુપારીઓ લઈ લેશો?
મારા ભાઈ પૈસાથી પ્રેમ છે, પૈસો મળશે ને તો XYZ કેરી મિનાટીની એ સોપારી લઈ લે. આપણો માન તને ખબર, લોરેન્સ બિશ્નોઈ છે ને
એમ નહીં, મારી વાત સાંભળો. તમ તારે હું ઈમાનદાર હું, બરાબર? હું એ પીઠ દેખાડી નહીં ભાગું. તમ તારે એવું હોય ને તો મને તમે પર્સનલી આવીને મળી જો. જો તમે ખરાબ હોય ને તો અહીંયા અમારે ચકુડો ઘાલ દેજો, બરાબર? પણ મારા પેલા હું તમને વિડીયો બતાવીશ કે મેં કાંઈ એમાં ખોટું લાગે એવું કીધું જ નહીં. અમુક છોકરીઓ એવું બોલે છે યાર કે હસતો હતો ને હસાડતો હતો, ચોદું બનાવતો હતો, આ બધું સારું લાગે છોકરીઓના મોઢે? મેં ગુજરાતીમાં આપણે અપશબ્દનો ઉપયોગ કર્યો, એ પણ કેવો ખબર હે, હાવ ખરાબ નહીં કર્યો. એક રીતનો એને મેસેજ મળે કે આવા વિડીયો ના બનાવો તો ના કરે.
આખું,
ચલો આપણે કીર્તિદાન ભાઈ ગઢવી છે, ગીતાબેન રબારી છે, આ પછી આપણે આ શું કે નીતિન જાની, આ ભાઈનું કેમ કોઈ રોસ્ટિંગ ના કર્યું કે એ લોકોનું કામ હારા હે યાર? અને અમુક ખરાબ વિડીયો બનાવે તો રોસ્ટિંગ થાય છે શૈલેષભાઈ, મારું કેવું એમ થાય. આ અમારું એક જાતનું કન્ટેન્ટ છે, તમે બનાવીએ, બરાબર? કે આપણે ચમ અમે કોઈ આપણે કીર્તિદાન ગઢવી, નીતિન જાની કે ગીતાબેન રબારી કે આપણે રાજભા ગઢવી વિશે કોઈ દી ખરાબ ના બોલ્યા? કો હવે તમે.
પણ લોકો તારો જ કેમ વિરોધ કરે છે અત્યારે? તું જોવે ને તારો કેટલો વિરોધ થાય છે.
પણ જે લોકો વિરોધ એ લોકો કરે છે કે જે લોકોને અમારા થોડો કોઈ પ્રોબ્લેમ હશે એ લોકો વિરોધ કરતા હશે, બરાબર? એ લોકો પેલા જોતા નહીં અંદર કે ભાઈ ના, આરે લોકો જો છોકરીઓ ખરાબ વિડીયો બનાવે તો આ લોકો અંદર રોસ્ટિંગ કરે ને આ લોકો રોસ્ટિંગ કરે નહીં. સારા વિડીયો બનાવે તો કોણ રોસ્ટિંગ કરે? અમને ખબર પડે એટલી તો કે શૈલેષભાઈ કે કોઈ સારા વિડીયો બનાવશે, જો અમે એમાં રોસ્ટિંગ કરશે તો અમને આમાં તકલીફ પડશે.
પણ આપણે કોઈ સારું કરતું હોય કોઈ આપણે ખરાબ બોલતા નહીં. અને બીજું કે અમે ચલો ખરાબ શબ્દનો ઉપયોગ કરે પણ ચાલે તો હજી હિન્દી કન્ટેન્ટ ઉપર કરીએ. અને અમુક શબ્દ એ માટે વાપરે કે છોકરીઓ એવું કાંઈક જાહેરમાં બિયરના ડબુડા કે પછી આવા અહીં નાના લુગડા ને એવું પહેરીને આવતી હશે તો એને બોલતા હશે, બરાબર?
પણ આ તારા શું લેવા દેવા, એ ગમે તે જ કેમ ના કરે
હવે હા,
ભાઈ, તું તારું કામ કર સિમ્પલ ભાઈ.
પણ હું તો પણ હું તો
યા તો તું 2.5 લાખ રૂપિયા હાલ મને, યા પછી હું તને ઉઠાવું.
પણ હું પણ હું તો મોટા ભાઈ મારું કામ જ કરું, બરાબર? આપણે હું હાવ એવો માણસ નહીં. આપણે ચલો રોસ્ટિંગ કરીએ, બરાબર? મારે કોઈ રોસ્ટિંગ કરવાનો શોખ નહીં. જો એ હાલ સારા વિડીયો બનાવે તો કોઈ રોસ્ટિંગ ના કરે, કોઈ કહેતા કોઈ ના કરે યાર.
પણ એ સારા બનાવે ખરાબ બનાવે, તું તારું કામ કર.
પણ હું તો મારું જ કામ કરું કે મારું આ કન્ટેન્ટ છે તો મેં કન્ટેન્ટ કરવું, બરાબર?
તું કિંમત બોલજે ભાઈ, તારી આઈડીની ચેનલની કિંમત બોલ, બંધ કરવાની હું વેકાતી લઈ લઉં, બોલ કિંમત બોલ.
અને જો કોઈ ના કિંમત તો નહીં એની, કારણ કે કિંમત તો કશું થાય એમ નહીં. મેં આના માટે મેં મારા કેટલા ખબર 4 થી 5 વર્ષ બગાડી નાખ્યા છે, તાર હું અહીંયા પહોંચ્યો હું.
તો તારી 5 વર્ષની બાબુ મહેનત, તારી 5 વર્ષની બાબુ મહેનત પાણીમાં જશે, તું 24 કલાકમાં ઉઠાઈ જાય, સમજો?
મારી મહેનત કેટલી આની પાછળ તમને ખબર છે ને?
શૈલુભાઈ બોલે.
એ તો તમ તાર વાંધો નહીં શૈલુભાઈ, જો હું કાંઈ ખરાબ કરતો નહીં યાર, તમે મને ખોટે યાર તમે ડરાવવાની કોશિશ કરો, બરાબર?
ડરાવતો હું ડરાવતો જ નથી.
હું યાર મારું કામ મનોરંજન લોકોને કરાવ, મનોરંજનને હસાડવાનું કામ છે, કોઈને દુખી કરવાનું મારું કામ નહીં યાર શૈલુભાઈ.
હું ધારું અહીંયા ખાલી એક ચૂટકી વગાડું ને બાબુ, ત્યાંથી તું ઉઠી જાય, સમજો વાતના?
હા, વાત સાચી, તમે ધારો તો, કારણ કે તમે એમને એમ તમારો ધંધો લઈને નહીં બેઠા હોય યાર. પણ મારું કામ યાર એવું છે ને કે લોકોને હસાડવાનું, મનોરંજન.
અંડર દાઉદ ઇબ્રાહિમ છે ને, દાઉદ ઇબ્રાહિમ.
જો તમને મારાથી કાંઈ પ્રોબ્લેમ હોય ને તો તમે શૈલુભાઈ મને પર્સનલી મળો. જો હું તમને આપણે વાત કરીએ, બરાબર? મારું કાંઈ ખોટું હોય તો આપણે મારું અકાઉન્ટ ડિલીટ કરી દઉં અને તમને તમારે મને મારવું હોય તો મારી પણ લેજો, એનો હું ના નહીં પાડતો, બરાબર?
ચલ હું તને સિમ્પલ વાત કહું, તું સાચો છે, આપણે માની લીધું.
પણ યાર હા
મને તારા 2 લાખની સોપારી મળીને 2 લાખ રૂપિયા મેં લીધા છે, એનું શું કરું બોલ?
હા બોલો. 2 લાખ રૂપિયા જો હું કાંઈ ખોટું કરતો હોય તો 2 ના 2.5 લાખ દેવા હું તૈયાર હું તમને, બરાબર? મારી વાત સાંભળો કે હું બાબુ કાંઈ ખોટું કરતો હોય, જો મારા ઇન્સ્ટાગ્રામ ની અંદર કે યુટ્યુબ ની અંદર બધા તમને વિડીયો બતાવો કે હું કોઈનો વગર જોતો વિરોધ કરતો હોય તો 2 ના 2.5 લાખ રૂપિયા હું તમને દઈશ, બસ.
આપણા ધંધાનો નિયમ ભાઈ, સોપારી પછી માણસ ઉઠી જાય.
હવે કહો કે પેલા મારા તમે વિડીયો જુઓ, તમે કહેશો કે ચલો આના વિશે તું ખરાબ બોલ્યો તો તમારે એ જોઈ લેવાનું કે છોકરી શું પેલા બોલે રહી.
એટલે
અને ચલો એક છોકરા વિશે હું થોડુંક બોલ્યો, પણ એ છોકરાની તમે ઉંમર જુઓ ને તો લગભગ 5 થી 6 વર્ષનો છોકરો હોય, એની ભણવાની ઉંમર છે અને સરપંચની છોડી અને ભાગીને લઈ જવાની વાતો કરે. કહો હવે એ તારે ભણવામાં ધ્યાન દેવાનું હોય કે શેમાં ધ્યાન દેવાનું યાર?
અલ્યા એ સરપંચની છોડીને લઈને જાય તો સરપંચ થોડો એને હાજો મૂકવાનો.
એ છોકરા આગળ ભવિષ્યમાં શું કરશે?
એટલે ભવિષ્યમાં ભલે ને એ ગટર જ સાફ ના કરે, તારે શું લેવા દેવા?
હા, પણ મારે કાંઈ લેવા દેવા નહીં. એવું હોય તો તમારે મને પર્સનલી મળો, બરાબર? અને તમને આવું મારી સોપારી હાલનારો ચિયો મને એ તો કહો. 2 ના 2.5 લાખ હું તમને આલી દઉં યાર.
એટલે અમારા ધંધાનો ભાઈ નિયમ છે, જેને સોપારી આલે ને એનું કોઈ દિવસ અમે નામ નથી હાલતા, સમજો વાત.
હમ. પણ નામ આલવાના હું તમને 2.5 લાખ આલું.
કેટલા?
2.5 લાખ.
હાલ તો તું બોલ્યો કે મારા જોડે પૈસો નથી, ક્યાંથી આપું, નામ છે ને તેમ છે.
પૈસા એ તો મારું આ શેતર કાંક અડાણું બડાણું મેળ દઈશ, બાકી મારે નામ જાણવું કે બરાબર. હું કોઈનો ખોટો વિરોધ નહીં કરું, કારણ કે હું રોસ્ટિંગ કરું તો અત્યાર સુધી અમને જેમ કોઈ છોકરીએ પર્સનલી મેસેજ ના કર્યો કે અમારા ઉપર વિડીયો ના બનાવ્યો, આ છોકરા અમને બદનામ કરે છે. હમ.
ચાલ હું નામ આપું, બોલ તું 2.5 લાખ આપે ખરા એમ?
હોય જ ને.
ને જો બાબુ ના આપ્યા ને ફરી ગયો ને તો આ તારું આખું ઘર ઉઠાઈ લે, ઓળખતો નહીં તું મને.
ના ના, આપીશ આપીશ, નામ બોલો પેલા, બરાબર.
ચાલ એ તો હું ઠીક છે નામ આપું, મતલબ તારા બંધ કરવાનું તો નથી એમ ને?
અલા યાર, હું મારી વાત સાંભળો બરાબર, તમે મને પર્સનલી મળો. હું જો મારું કઈ ખરાબ કામ હોય ને શૈલુભાઈ, તો હું બધું બંધ કરી નાખું, મારું ઇન્સ્ટા આઈડી ડિલીટ કરી નાખું, યુટ્યુબ ચેનલે બંધ કરી નાખું અને આખું કહું ને સોશિયલ મીડિયામાં બધું બંધ કરી નાખું. હાવ સાદો ફોન લઈ લઉં, બસ ખાલી વાતો કરવા માટે. તમે કહેતા હોય તો, હું કઈ ખરાબ કરતું હોય તો.
ચલ જો ભાઈ, અત્યારે તો વિચાર હતી કે તને ઉઠાઈ લઉં, પણ તારો 2.5 લાખવાળો ઓફર આપણને ગમ્યો છે તો થોડું એમાં ધ્યાન આપીએ, આ વાત હાલ છોડી દે. બાકી ઉઠાવવામાં તો હું તને ગમે ત્યારે ઉઠાઈ શકું છું.
બોલો બોલો, નામ દો હવે, નામ દો મને.
પણ પેમેન્ટ કઈ રીતે થશે આપણું?
પેમેન્ટ આપણે યાર મારે તમને મળવું એ યાર તમે, કારણ કે તમને કઈક મારા લીધે ખોટું લાગ્યું તો એ આપણે મળીને તમને લાઈવ પેમેન્ટ દઈ દઈશ બસ ને, ડાયરેક્ટ આપણે કેશ આલીશ તમને. બાકી હું યાર એવું કઈ આપણે ઓનલાઈન ગૂગલ પે કે એવું કશું વાપરતો નથી.
મળવામાં તો મારે છે ને લોરેસ બિશ્નોઈ અંગાત મીટિંગ છે. લોરેસનું નામ તો સાંભળ્યું હશે તે.
હા, હવે એમનું તો સાંભળ્યું જ ને, ટ્રેન્ડિંગમાં કેમ નહીં વાપરતો હોય. હમ.
ચાલ તું એ કામ કરજે, પેમેન્ટ માટે આપણો વ્યક્તિ ત્યાં જ છે, રાધનપુર જ, તારા પીછો જ કરે છે.
હોવે.
ત્યાં જો પાછળ ક્યાંક બ્લેક સ્કોર્પિયો ઊભી હશે આજુબાજુ, એને આપી દેજે.
હમ.
તારી સોપારી આપવાવાળો કોઈ બીજો નહીં, એમ બી રાવળ કરીને એક વ્યક્તિ છે, મને 2 લાખ પેમેન્ટ આપ્યું.
અલા એમ બી આપણે એમ બી રાવળ ક્યાંથી?
એ એકચ્યુઅલી I think ક્યાંક રાધનપુર પોરાના કરીને ગામ છે, ત્યાંથી છે. વ્યક્તિ મળ્યો તો 2 લાખમાં તારી સોપારી આપી છે.
અલ્યા ઓળખ્યો ઓળખ્યો, હા એમ બી રાવલ.
હા, એ વ્યક્તિએ તારી સોપારી આપી છે. ચાલ મેં તને નામ આપ્યું, 2.5 લાખ આપી દેજે આપણને, બાકી મજા નહીં આવે.
એવું તો હું શું કહું, તો એમ બી ભાઈને જ મારી કન મેલજો તો હું એમને કેશ આપી દઉં, બરાબર. હવે તમે કોણ બોલો એ કહો છો, સાચું બોલો યાર.
અલ્યા આટલું નામ લીધું એમબી નું તોય તું સમજતો નહીં બાબુભાઈ,
અલા શૈલેષભાઈ,
હવે ક્યાંથી ઓળખ્યા?
અરે યાર ડરાઈ નાખ્યા, એમબી નું નામ આવ્યો ને એટલે મને ખબર પડી ગઈ કે શૈલેષભાઈ બોલો યાર. શું યાર તમે આવું કરો.
અલ્યા બાબુભાઈ, કાલે એમબી જોડે વાત થતી હતી તો કંઈક રોસ્ટિંગની વાત નીકળી, એટલે તમારી વાત નીકળી કે મારે ઓળખીતા જ છે.
હા હા ઓય.
એટલે મેં કીધું એક કામ કર, તો નંબર આપ, હું એક પ્રેન્ક કોલ કરું, થોડું ધમકી હમકી આલે.
હા.
એમ બી કે અવાજ ઓળખી જશે, પણ શૈલા તારો વિડીયો જોતા જ હશે. પણ મેં કીધું આપ તો ખરો.
શું એટલે શું ભોંડું, એક તો તમે આવો મને બીવરાઈ નાખ્યો. જો આવી વાતની ઘરે ખબર પડે ને તો એક તો ઘરના સાના સાના વિડીયો બનાવતા હોય ને એ વિડીયો બનાવવાનું બંધ કરી દે, કરાવી નાખશે. અને તમને ખબર તો છે શૈલેષભાઈ કે આ શું કે ઘરે આપણે અત્યારે આવું આવું આપણે એક તો શું કે આ ગામડાના લોકો સમજે નહીં ને આવી ધમકી આવે એટલે પછી એને એમ થાય કે ચિંતા થાય કે આ શું હશે.
હમ હમ ના ના, વાત સાચી, પણ આ તો જસ્ટ ખાલી પ્રેન્ક કોલ હતો ભાઈ. બાબુભાઈ મજાક કરતો હતો, કંઈ ખોટું ના લગાડતા.
અરે મારો જીવ તો યાર અત્યારે થઈ ગયો. હવે તો મારે તમારા ઉપર જ રોસ્ટિંગ કરવું છે.
તો હા, ચુકલી સોપારી આલ દે, 5-6 લાખની ઉઠાઈ દેજે જીઓ.
ના ના, હવે તો હાવ તમ તાર ઉપડાવી લેજો લોરેન્સ બિશ્નોઈ કને મરાઈ નાખજો, પણ હવે તમારા ઉપર જ વિડીયો બનાવો. નેક્સ્ટ વિડીયો હવે તમારા માથે. ભોંડું એકદમ હવે તમે યાર કોકને યાર ગરીબ માણસને હેરાન કરવાના ધંધા કરો છો.
અલા મજાક કરતો તો, ભૂલચૂક માફ કરજો, બોલાચાલી માફ કરજો.
તમને ખબર મારો આખો લેંઘો ભરાઈ ગયો હતો. હા તો હું એક કાંટો થઈને બહુ પડ્યો હતો. મને તો એવું હતું નહીં કે કોઈ કરશે આવું, પણ મને વળી એમ કે કદી ક્ષણ આવી જાય યાર, આપડે આવા ધંધા હોય વળી ઓલા ટકલા ઉપર એક રોસ્ટ મારે તો ઓલો નહીં યાર, ઓલો જયારે તો ચિકન લેગ પીસ ને એવું બધું કહેતો હોય કે મેં કીધું એ હલાવી હોય વળી, બાકી તો બીજું કોઈ આપણો વિરોધ કરતું નહીં યાર.
બાબુભાઈ મનમાં વિચારતા હશે કે ઓવે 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 ઓવે. ના ના, ખાલી પ્રેન્ક કોલ હતો, કંઈ મગજમાં ના લેતા, મજાક કરતો હતો ને.
હા
અત્યારે રેકોર્ડિંગ એ ચાલુ છે કે શું કેવું છે કંઈ?
યાર, તમે માનશો આખું શરીર મારું તો તરુજેરું હે.
હાલ વિડીયો જ બનાવું છું, રેકોર્ડિંગ ચાલુ છે, એક ફોનથી તમારા જોડે વાત કરું છું.
તો હવે લોકો જોશે મને તો તમે ફ્રેન્ક કોલ કર્યો, મને બીજા કેટલા કહેશે લાય લાય હવે બાબુ ને બીવરાવા બાબુ બીઆ. પણ એટલે આમાં એવું હે શૈલેષભાઈ, આપણે કઈ ખોટા વિડીયો નહીં બનાવતા, તમને ખબર હે ને? જુઓ જ પણ તમે હે
હા જ ને, એ વાત રાઈટ.
કે હું તમારા ઉપર રોસ્ટિંગ કરવું હશે તો હું તમને પૂછા કરું, એમ બી ભાઈ ઉપર બનાવું તો એમ બી ભાઈને હું પૂછા કરું. અને આપણે અમુક નહીં પૂછતા તો એ તો તમને ખબર છોકરીઓ કેવી બોલતી હોય તો આપણે એને બોલ્યો હશે અને એને આપણે ગાર દઈએ, પણ કેવી રીતે ખબર કે એ ખરાબ બોલીએ તો આપણે શૈલેષભાઈ એને ખરાબ બોલીએ, આપણને એવું જોઈએ કે એ ખરાબ બનાવી વિડીયો બનાવ્યો તો એને ખરાબ જ ગમતું હોય તો એને આપણે ખરાબ બનાવ.
હમ ના ના, અરે ભાઈ એ સમજો વાત બાબુભાઈ.
તમે જેમ વ્યવસ્થિત વિડીયો બનાવો તો અમે એમાં તમને ગાર ના દઈએ કે કારણ કે જો તમને અમે ગાર દઈએ તો લોકો અમારો વિરોધ કરે, કરે કે ના કરે? કે લોકોને ખબર કે આ ભાઈ વિડીયો સારા બનાવે.
ના, એ વાત સમજો ભાઈ, જે જેવું કરે એને એ ભાષામાં રિપ્લે અપાય. પણ એ બધો હવે આપણે છે ને લાંબી ચર્ચા નહીં કરવી ને કે ભાઈ એમાં કેવું થાય કે ભાઈ તમે તમારું કરો, તમે બીજાની શું પંચાયત કરો, વસ્તુ એ ઊભી થાય.
હા હા, ના ના, એ વાત સાચી.
છોડો બધું, જુઓ આ વિડીયો ચાલુ છે, હજી પણ ચાલુ જ છે.
હા.
તો ચેનલ વિશે કંઈ કહેવું હોય તો બાબુભાઈ બે શબ્દો કહી શકો છો.
તો મિત્રો, શૈલેષભાઈએ મને હાવ ડરાવી નાખ્યો હે અને વિડીયો જો તમને સારો લાગે ને તો શૈલેષભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે શૈલેષભાઈ ગમે ત્યારે વિડીયો નાખે ને તો પહેલો વિડીયો તમારી પાસે આવે. બાકી ભાઈ જય માતાજી. બીજું કહો હવે શૈલેષભાઈ.
સારું હેડો બાબુભાઈ, બેસો તાન, ભૂલચૂક માફ કરજો. જય માતાજી.
રેડી રેડી યાર, તમે મને બીવરાઈ નાખ્યો. હું યાર, તમે માનશો, ખેતરમાં દવા છાંટતો તો પંપ ને પંપ બધું મૂકીને આ તમારા વિડીયો મને ચક્કરમાં હું અહીંયા આવતો રહ્યો. મેં કીધું આજ બાબુડા ગયો તું તો.
કંઈ નહીં હેડો ભાઈ, ભૂલચૂક માફ કરો, કામ કરો.
અને આ નંબર તમારો હે?
આ હેરો મારો જ નંબર છે.
હારું, તો હવે આ નવા નંબર હે, લાય લાય યાદ કરી નાખું વળી.
સારું હો બાબુભાઈ, બેસો તાન.
એ હારું હારું હો, જય માતાજી.
હા, જય માતાજી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટમાં કહેજો વિડીયો કેવો લાગ્યો ને જો કોઈ નવા વ્યક્તિ ઉપર, કોઈ બીજા ઉપર આવો પ્રેન્ક કોલ કરવો હોય તો એનું પણ નામ, થોડો આઈડિયા કમેન્ટમાં દઈ દેજો, એટલે આગળ હું નવો વિડીયો બનાવી દઈશ. જય માતાજી.